Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. એક નહીં, હજારો આર્યા હવે વશમાં છે. વશ લેવલ ટુ ટ્રેલરે ધૂમ મચાવી. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ વશ લેવલ ટુથી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ ટુ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે નક્કી છે. કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. તેઓ કરસનદાસ પે એન્ડ યુઝ, શું થયું, નાડી દોષ, રાડો અને છેલ્લો દિવસ જેવી ફિલ્મોના દિગ્દર્શન માટે જાણીતા છે. ડિરેક્ટરે બે હજાર ત્રેવીસમાં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો. કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ સાથે પાછા ફર્યા છે, જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોડીવાલા, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે. આ supernatural film horror, suspense, thrill થકી દર્શકોને જરૂરથી જકડી રાખશે. આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું. આ પ્રસંગે કે એસ એન્ટરટેનમેન્ટ તરફથી કૃણાલ સોની અને કલ્પેશ સોની, અનંતા બિઝનેસ કોર્પ તરફથી નિલય ચોટાઈ, પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ તથા દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક અને અભિનેત્રી જાનકી બોડીવાલા અને મોનલ ગજ્જર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેલર લોન્ચ પ્રસંગે એક સરપ્રાઇઝ થકી ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. ફિલ્મના મેકર્સે જણાવ્યું કે વશ લેવલ ટુ હિન્દીમાં પણ રિલીઝ થશે, એટલે કે આ ફિલ્મ દર્શકોને ગુજરાતી અને હિન્દી એમ બંને ભાષામાં જોવા મળશે અને વર્લ્ડ વાઇડ રિલીઝ થશે. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવી રહી છે અને દર્શકો આ ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ ટુથી ગુજરાત જ નહીં પણ હિન્દી ફિલ્મ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે નક્કી છે. વશ આ શબ્દ પરથી એ સાર્થક થાય છે કે આ ફિલ્મ વશીકરણ પર આધારિત છે. વશ લેવલ ટુ એટલે કે આ ફિલ્મમાં હચમચાવી દે તેવું કન્ટેન્ટ જોવા મળશે. ફિલ્મના ટ્રેલર પરથી સ્પષ્ટ થાય છે કે આ ફિલ્મની સ્ટોરી એક ગર્લ્સ સ્કૂલ સાથે જોડાયેલી છે, જેમાં ગર્લ્સ સ્કૂલમાં વિદ્યાર્થીઓ પર વશીકરણ કરવામાં આવ્યું હોય તેવું દર્શાવવામાં આવ્યું છે. આ વાર્તા ગુજરાતની ગર્લ્સ સ્કૂલની છે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, તૈયાર રહો એક એવી વાર્તા માટે જે સીધી દિલમાં ઉતરી જશે. હવે જંગ છે માત્ર વશ થવાની નહીં પણ આઝાદ થવાની.
વશ લેવલ ટુ આવી રહી છે. તમને વશને તમે વશને જેટલો પ્રેમ આવ્યો હતો આપ્યો હતો, લેવલ ટુ લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને અ, જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ ટુ સત્યાવીસ ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
સત્યાવીસ ઓગસ્ટ, વશ ટુ.
બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with K D sir અને અ, આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, અ, એના પાર્ટ માટે મને અ, મોકો મળ્યો. I am very very grateful, very happy. Entire team, હિતુભાઈની વાત કરીએ, હિતેનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન દહિયાની વાત કરીએ, I think all the actor has done amazing job. અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું, કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોઈ, અ, એને જોશો ત્યારે તમને બધાને લિટરલી ચીચિયારીઓ પડી જશે. અ, એ એવું સુંદર કામ એમણે બધાએ કર્યું છે. લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત. આજે સરપ્રાઈઝ જેમ તમને મળી એમ અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે. અને જે લોકોએ વશ હજુ સુધી નથી જોઈ, તો વન વીક પહેલાં અમે રિલીઝ કરી રહ્યા છે વશ વન વીસ તારીખની આસ- આજુબાજુ અને સત્યાવીસે વશ ટુ આવી રહી છે. તો હિન્દી, ગુજરાતી, હવે લેંગ્વેજ બેરિયર પણ નથી, તો ઓડિયન્સનું લેવલ પણ લેવલ ટુ હોય એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
બસ, એ રોલ શું છે એ જોવા માટે સત્યાવીસમી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. સત્યાવીસમે તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો ખાસ કરીને કામ કરવાનો અને કેવું રહ્યું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુમાં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે બે વર્ષ પહેલાં વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે જે ટાર્ગેટ અમે લોકો અચીવ કર્યું હતું.
તો ખૂબ રાજીપો છે, અઢળક રાજીપો છે. એક ગુજરાતી વિચારમાં પછી એની ફિલ્મ બને, પછી એ જ ફિલ્મની રીમેક થાય હિન્દીમાં અને આટલો મોટો બિઝનેસ કરે. મને સતત કલાકાર તરીકે અત્યારે એવું થયા કરે છે કે અમે જે ફિલ્મો બનાવીએ, ઘણીવાર એવું કહે છે કે ભાઈ, સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે, હિન્દીમાં બને છે, આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી? તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વશ વન અને એનું શૈતાન બની અને આટલો મોટો બિઝનેસ કર્યો. હવે અત્યારે જ્યારે સત્યાવીસ ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વશ લેવલ ટુ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વશ લેવલ ટુને પ્રેમ આપવાના છે, પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય, શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય, એ આપણી ભાષામાં બનેલી ફિલ્મને કેટલો સપોર્ટ કરશે. અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં સો ગણો કે દસ ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વશ લેવલ ટુને કરવો જ જોઈએ, એટલે આપણે કરાવવો જોઈએ, એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું અને મને પૂરેપૂરી ખાતરી છે કે આશા અમર છે અને અમે એ તમે કરશો જ. Thank you.
કેતનભાઈ, દરેક મૂવી ગુજરાતી અ, કરવી અને એની એ મૂવી હિન્દીમાં બી ડબ કરવું, તો એ પંચ ડાયલોગ્સ સેટલમેન્ટ એટલે કઈ રીતે તમે સેટલ કરતા હશો?
હવે એ કામ તો રાઇટરનું છે, અમારું કામ તો માત્ર બોલવાનું છે. રાઇટર જ્યારે સ્ક્રિપ્ટ લખે ત્યારે ગુજરાતીમાં લખાયેલા સંવાદો અલગ હોય, પછી એનું હિન્દી બને ત્યારે હિન્દીમાં સંવાદો થોડાક ઉપર નીચે થાય, પણ એ સુંદર રીતે કેડીભાઈએ હિન્દી અને ગુજરાતી બંનેનું જે બેલેન્સ કર્યું છે, અને અમે બધા કલાકારો જ્યારે હિન્દી પણ કરતા હતા ત્યારે પણ અમને એ જ ફીલ અને એ જ મજા આવી જે ગુજરાતી ભાષા કરતી વખતે આવી હતી. તો અમે આશા રાખીએ છીએ કે એ જ મજા જે હિન્દી ઓડિયન્સ છે એમને આ જોવામાં મજા આવશે.
એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ.